અને આગળ વાત કરીએ જે અમદાવાદના રિવરફ્રન્ટ પર શ્રમિકોનું મહાસંમેલન અને શ્રમિક સંગઠન ભારતીય મજદૂર સંઘનો ઐતિહાસિક આ કાર્યક્રમ છે, જ્યાં શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીની 106મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો. રિવરફ્રન્ટ પર આદ્ય સ્થાપકની સ્મૃતિમાં યાદગાર રેલી, જનસભા અને ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશના નેતાઓ, હોદ્દેદારો મંચ પર ઉપસ્થિત છે. રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યાની અંદર કર્મચારીઓ ઉમટ્યા હતા. પડતર માંગોને લઈને કર્મચારીઓ એકઠા થયા અને સભા બાદ ગાંધીનગર ખાતે મંત્રીઓને માંગોને લઈને પણ આવેદનપત્ર આપવામાં આવશે. તો ભારતીય મજદૂર સંઘના કે જે અનેક આ પ્રશ્નો છે તે પ્રશ્નોને લઈને, પડતર માંગોને લઈને આવેદનપત્ર પણ આપવાના છે. રિવરફ્રન્ટ પર શ્રમિકોનું આ મહાસંમેલન યોજાયું છે. શ્રમિક સંગઠન ભારતીય મજદૂર સંઘનો આ ઐતિહાસિક કાર્યક્રમ અત્યારે રિવરફ્રન્ટ પર યોજાયો છે અને મહત્વનું છે કે આ તરફ ભવ્ય કાર્યક્રમ અને સાથે સાથે જ જે રિવરફ્રન્ટ પર આદ્ય સ્થાપકની સ્મૃતિમાં એક યાદગાર રેલી અને જનસભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ અને તેની ખાતે મોટી સંખ્યાની અંદર કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા છે. તો આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, રિવરફ્રન્ટના દ્રશ્યો છે, જ્યાં આગળ મોટી સંખ્યામાં અત્યારે તમામ જે કર્મચારીઓ છે, કામદારો છે, એકત્રિત થયા છે અને જનસભા અને સાથે સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હાથમાં ધ્વજ લઈ અને એક પ્રતિકાત્મક આ ધ્વજ અને સાથે સાથે જ આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યાની અંદર કર્મચારીઓ આ રિવરફ્રન્ટ ખાતેના ગ્રાઉન્ડ પર ઉપસ્થિત થયા છે. શ્રમિકોનું આ મહાસંમેલન છે. પડતર માંગો પણ તેમની છે, તેને લઈ અને કર્મચારીઓ એકઠા થયા અને સભા બાદ જે ગાંધીનગર ખાતે તેઓ જવાના છે અને મંત્રીઓને માંગોને લઈને આવેદનપત્ર આપવામાં આવશે. મજદૂર સંઘના મુખ્ય પ્રશ્નો પણ છે, તેની વાત કરી લઈએ, જ્યાં કામના 12 કલાક કરવાના નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો છે. મધ્યાહન ભોજનના ખાનગીકરણનો વિરોધ કરાયો. આંગણવાડી અને વર્કરોને હાઈકોર્ટના આદેશ મુજબ વેતન સહિતની માંગ અને આ તમામ માંગો સાથે તેઓ મંત્રીઓને મળી ગાંધીનગર ખાતે અને આવેદનપત્ર પણ આપવાના છે. તો આ તરફ જ્યાં મોટી સંખ્યામાં કર્મચારીઓ અત્યારે રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત થયા છે અને ભારતીય મજદૂર સંઘનો આ મહાસંમેલનનો કાર્યક્રમ, પડતર માંગો પણ છે અને તેમની માંગો છેલ્લા ઘણા સમયથી સંતોષાઈ નથી, તેને લઈને પણ ક્યાંક નારાજગી છે અને તેને લઈને આજે તેઓ માંગ માટે આવેદનપત્ર પણ આપવાના છે. ગાંધીનગર ખાતે મંત્રીઓની મુલાકાત લેશે અને તેમને મળી અને સાથે સાથે આવેદનપત્ર આપવામાં આવશે. આ તમામ એમની જે મુખ્ય પ્રશ્નો છે એ આ પ્રશ્નો કે જેને લઈને તેમનો વિરોધ છે. આંગણવાડી વર્કરોને હાઈકોર્ટના આદેશ મુજબ વેતન મળે તેવી પણ તેમની માંગ, તો સાથે સાથે કામના 12 કલાક કરવાના નિર્ણયનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. મધ્યાહન ભોજનના ખાનગીકરણનો પણ વિરોધ કરાયો કે જે મધ્યાહન ભોજન છે તેનું ખાનગીકરણ ન કરવામાં આવે. અને આ તમામ જે તેમના પ્રશ્નો છે તેને લઈને અત્યારે મજદૂર સંઘના જે તમામ આગેવાનોના કાર્યકરો ગાંધીનગર ખાતે જઈ મંત્રીઓને મળી અને આવેદનપત્ર પાઠવવાના છે. તો અત્યારે આ દ્રશ્યો કે મોટી સંખ્યામાં કાર્યકરો અને સાથે જે કર્મચારીઓ છે તે એકત્રિત થયા છે. રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતેના દ્રશ્યો છે કે જ્યાં આગળ આજે આ મહાસંમેલનનું આયોજન છે.